જુનાગઢના ત્રણેય મંદિરના વહીવટના મામલે સાધુ સંતો આમને સામને આવ્યા છે અને મોટા વિવાદ સર્જાયો છે. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના પાંડવકાલીન પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મહામંડલેશ્વરે પ્રતિક્રિયા આપી સરકારને ચેતવણી આપી હતી. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે પાંડવકાલીન અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મહામંડલેશ્વર આશુતોષ ગિરી ગોસ્વામી જુનાગઢ મંદિરોના વહીવટને લઈને સાધુ સંતો વચ્ચે થયેલા વિવાદ મામલે દુઃખ વ્યક્ત કરીને જણાવ્યું હતું કે આ સાધુઓ વચ્ચેની લડાઈ નથી, અગડા પીછડાની લડાઈ છે. આ ખાલી જુનાગઢની વાત નથી, સમગ્ર ભારતમાં પછાત વર્ગ અને ઓબીસીના સાધુઓને દૂર કરવા માટેની સ્પર્ધા હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ મામલાની શરૂઆત જુનાગઢથી નહીં, પરંતુ ઉજ્જૈનના કુંભ મેળામાંથી શરૂ થઈ હોવાની અંદરની આંતરિક વાત છે. ત્યારે કુંભ મેળા સમયે ગર્ગ સંપ્રદાયમાંથી આવતા મહેન્દ્રાનંદ ગિરી બાપુને અખાડાના મહામંડલેશ્વર બનાવ્યા એ બાબતે વિરોધ થઈ રહ્યો છે. જોકે આ કોઈ સાધુ સંતો કે ગાદીની લડાઈ નહીં, પણ હિન્દુ સમાજને નોખા પાડવાની અને અળગા પીછાડાની છે, જેમાં સાધુ સમાજનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરાયો છે. ત્યારે ભવનાથમાંથી હરિગીરીને ઈચ્છા વગર કોઈ દૂર ન કરી શકે અને કોઈ ભવનાથનો કબજો ન લઈ શકે, માટે જ અમે કંઈ બંગડીઓ નથી પહેરી. ટૂંક સમયમાં ગુજરાતના સંતો એક થઈ આનો નિર્ણય કરવાના છે. ત્યારે સરકાર પણ ખૂબ જ વિચારીને નિર્ણય લે, કારણ કે આ એસિડ છે, અગ્નિ પરીક્ષા જેવું છે. ઉપરથી ભલે રાખ લાગે, પરંતુ અંદર જ્વાળા ભડકી રહ્યો હોવાનું ભીમનાથ મહાદેવ મંદિરના મહામંડલેશ્વર આશુતોષ ગિરી ગોસ્વામીએ જણાવ્યું હતું.
ખૂબ જ વ્યથિત હૃદયે મારે આપની સાથે આ વાત કરવી પડે છે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં, છાપામાં હું જૂનાગઢના પ્રકરણ વિશે સાંભળું છું અને વાંચું છું. હકીકતમાં કોકના ખંભે કોક બંદૂક મૂકીને ફોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું મને લાગે છે. આ લડાઈ માત્ર સાધુ સમાજના વર્ચસ્વ માટે નથી. મારે આમાં વચ્ચે બોલવું નહોતું, પણ મારા ગુરુદેવ હરિગીરી બાપુને વચ્ચે લાવીને જે બેફામ આક્ષેપ કરવામાં આવ્યા છે તેનાથી હું ખૂબ જ વ્યથિત થયો છું. અને દાદાગીરીથી જો એમ કહેવામાં આવતું હોય કે અમે ભવનાથમાં નહીં ઘૂસવા દેવી, તો કોકના બાપની જાગીર તો ભવનાથ નથી ને, અને ગુજરાત કોઈના બાપની જાગીર નથી. ખરેખર આ યુદ્ધની, આ લડાઈની, આ સંઘર્ષની, આ માનસિક સ્પર્ધાની વાતની શરૂઆત ઉજ્જૈનના કુંભ મેળામાંથી થાય છે. આપને કોઈને ખબર નથી, આ ખૂબ જ અંદરની વાત છે, એ હું આપની સમક્ષ રજૂ કરવા આવ્યો છું. કુંભ મેળામાં એક ગર્ગવંશી મહેન્દ્રાનંદ ગિરીને શિષ્ય બનાવી અને અખાડાએ મહામંડલેશ્વર બનાવ્યા. તેમાં અખાડાના આચાર્ય શ્રી અવધેશાનંદ ગિરી ઉપરાંત અમારા ગુરુ મહારાજ હરિગીરીનો મોટો હાથ હતો. ખરેખર આ લડાઈ મહેન્દ્રાનંદ ગિરી, હરિગીરી કે અન્ય સાધુ સમાજના અગ્રણીઓની વિરુદ્ધની વચ્ચેની લડાઈ નથી, પરંતુ અમુક જ્ઞાતિ વિશેષના સાધુઓ, અમુક બેકગ્રાઉન્ડના સાધુઓને તરછોડી દેવા અને એને સમાજનો કોઈ મોટો હોદ્દો ન મળે એવા પ્રયત્ન સમગ્ર ભારતમાં થઈ રહ્યા છે. ખરેખર સંન્યાસી થયા પછી સંન્યાસીની કોઈ જાત નથી હોતી. હું પોતે કહું છું, હું જન્મે ઓબીસી છું, દસનામ ગોસ્વામી છું, એ મારા માટે ગર્વનો વિષય છે અને એ ઘણા માટે ગર્વનો વિષય હોય જેને જે દસનામમાં જન્મા છે. પણ ઘણા એને આ વાત ગમતી નથી હોતી કે ભાઈ દસનામમાં જન્મેલો માણસ મહામંડલેશ્વર થયો. અને એ જ વાત અહીંયા લાગુ પડે છે કે મહેન્દ્રાનંદ ગિરી ગર્ગ સંપ્રદાયના છે, એમને કેમ આટલો મોટો હોદ્દો આપવામાં આવ્યો અને એમને કેમ જગતગુરુ સુધી વ્યા ગયા? તો એમના કર્મ સારા હતા, એમના ગયા જન્મના કર્મ, આ જન્મના કર્મ સારા હતા એટલે ગયા. પણ એ સંપૂર્ણ આરોપનો દોષ, વૈચારિક મતભેદ અને બધો દોષનો ટોપલો હરિગીરી બાપુ ઉપર નાખવામાં આવી રહ્યો છે. આ લડાઈ અગડા અને પીછડાની છે, આ સાધુઓ વચ્ચેની લડાઈ નથી. અને આપણે બધાએ એક થવાની જરૂર છે. જો એક નહીં હોય તો આપણે ખલાસ થઈ જઈશું. જુનાગઢની એક જગ્યા માટેની આ વાત નથી, આ સમગ્ર ભારતમાં પછાત વર્ગના ઓબીસી વગેરે સાધુઓને કોઈ પણ સંજોગોમાં નીચા પાડી અને દૂર કરવા માટેની આ સ્પર્ધા છે અને આને રોકવી બહુ જરૂરી છે. આ તમામ સાધુઓને અપીલ કરું છું. મહેશગીરીને હું રૂબરૂ મળ્યો નથી, એમનું બેકગ્રાઉન્ડ મને ખબર નથી, પણ એ પોતે જો આ વાત કરતા હોય તો હલાહલ ખોટી વાત છે. હરિગીરી વિશે આ વાત થઈ જ ન શકે. હરિગીરી જેવો મહાન સંત મેં મારી જિંદગીમાં બહુ ઓછા જોયા છે અને હરિગીરીનો માત્ર એક દોષ છે કે જેણે ગર્ગ સંપ્રદાયના ગર્ગ વંશમાં જન્મ લેનાર એક સાધુને મહામંડલેશ્વર બનાવવામાં જે ભાગ ભજવ્યો એ અખાડાના ગુનો ગણાય. જૂના અખાડામાં આ ગુનો ગણવામાં આવે છે ઘણા તબક્કા દ્વારા. એના માટે હરિગીરી બાપુને શિકાર બનાવવામાં આવ્યા છે અને કોઈની તાકાત નથી કે હરિગીરી બાપુની ઈચ્છા વિરુદ્ધ હરિગીરી બાપુને ભવનાથમાંથી કાઢી શકે.